તેરી ઝલક સરફી. એ આની ઉપર પૂરણ ભરોહો હોય ને સાહેબ, તો ચાલા ઝૂકેગા નહીં, નો ઝૂકવા દે. આ તો સાવડાના સુરવીર છે. દુનિયાની માલિબા આજ કદાચ આનું નામ લઈને વ્યા જાઓ અને હજારો દુશ્મનના ટોળા આવે અને ત્યાં જો તમારું મસ્તક ઝૂકવા દે ને તો મારી ચામુંડા, મારી મેલડી, મારી મોગલ, મારા સુરવીર નો કહેવાય હો.
એ ઘડી કર મુવાય આવો દાદા, ઘડી કર મુવાય આવો. એ માંડવડામાં આવો દાદા, માંડવડામાં આવો.
એ હા પરમાર,
એ આ મારા સાવડાના સુરવીર આ.
એ હા પરમાર, જય હો.
એ ઘડી ઘુમરો મારો દાદા, ઘડી ઘુમરો મારો. એ
એ સાવડા નારે કુળમાં દાદા ઘડીક ઘુમરો મારો. દાદાને થોડી વાર માટે યાદ કરવા છે, પછી આપણા પંચના ભુવા ઘણા હજી બાકી છે, એને ધૂણાવા છે. એટલે સાવડા પરિવારના ભાઈઓ બહેનો થોડી વાર માટે ઊભા થઈ જાઓ, પછી આપણે પંચના ભુવાને ધૂણાવા થોડી વાર માટે દાદાની હાજરી છે એટલા માટે. એ ઘડીક ઘુમરો મારો દાદા, ઘડીક ઘુમરો મારો, એ ઘડીક ઘુમરો મારો દાદા, ઘડીક ઘુમરો મારો.
એ માંડવડામાં આવો દાદા, માંડવડામાં આવો.
એ હા હાર્દિકભાઈ, હાર્દિકભાઈ. તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
એ રમવાને આવો દાદા, રમવાને આવો ને. સાવડાના કુળમાં દાદા સુરવીર આવો ને.
એ મોજમાં રમે સુરા, મોજમાં રમે.
એ આરબે
એ સાવડાના કુળમાં મારા સુરવીર રમે છે. એ દાદા મોજું કેરી વાત તમે કોને કોણ કીધી? સાવડા કુળને કીધી, દાદા પાલીતાણામાં કીધી રે. એ સાવડાના કુળમાં મારા ચાવડાના કુળમાં રે, એ સુરવીર રમે મારા પાઘડી વાળા રે. એ હારે દાદા ધોળી ધજાયું ફરકે, એ હારે દાદા ધોળી ધજાયું ફરકે.
અરે દાદા ધોળી ધજાયું ફરકે,
એ જોઈ મારા મન હરખે રે, કે જોઈ મારા મન હરખે સુરવીર. મને લાગી તમારી ધૂન મારા સુવીર દાદા, મને લાગી તમારી ધૂન મારા સુવીર દાદા. એ સુવીર દાદા સુરવીર દાદા, મને લાગી તમારી ધૂન મારા સુરવીર દાદા.
એ
ના કરશો ઝઘડો
એને વેઠો છે વગડો, ના કરજો ઝઘડો, એને વેઠો છે વગડો. બેટવાને લુકા લઈને ઓરી ના દે ઝઘડો.
એ હાવજ એકલો પણ એકડો. ગઈ કેમ ગઈ આવજે તે લાડીએ વાલડાવ્યા છે.
દાદાને ધરી ભરેલા.
બોલ સુરવીર દાદાની જય. એ રામ રામ દાદા, રામ રામ. બાકી આપણે ભાઈ હવે ચા પાણી થઈ ગયું તો અહીંયા સ્ટેજ ઉપર આપી દો. હે બને છે તો થોડી વાર આપણે ઇન્ટર પાડી દઈએ, બીજું શું કરીશું સાહેબ? હા, ચા નો હતો તો જલનામ આપી દો. સ્વયંસેવકની ખાસ વિનંતી છે. બહુ કચ્છ કાઠિયાવાડની માલમાં બહુ ગુંજતું નામ. મારે થોડી વાર પછી મારા રાજુભાઈ પણ તમને આનંદ કરાવશે.